તો કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જ છો? તો વિડીયોમાં આગળ આપણે આગળ શોર્ટ વિડીયોના માધ્યમથી રીંગણાના બજાર ભાવ જે ઊંચા ગયા છે, કેવા બજાર ભાવ છે, વિડીયોમાં આગળ જાણવા મળશે. શાકભાજીનો વીડિયો તો આપણે રેગ્યુલર સવારે દઈએ છીએ, સવારે સવા દસથી દસ વાગ્યાનો ટાઈમ છે. પણ આજે આપણે કંઈક નવીન બતાવી ટૂંકમાં. અને અત્યારે ઘણાને મેઇન પ્રશ્ન છે, રીંગણીમાં ફાલ નથી આવતો. ફાલ માટે જે આ દવા આવશે એકદમ એક નંબર છે. જેટલા ખેડૂતે લીધી હજી કોઈની સો ટકા સો ટકા ગેરંટી વાળી વસ્તુ છે. મતલબ કોઈ ખેડૂતે ફરિયાદ નહીં કરી. ઘણા ખેડૂત છે બબે વખત લઈ ગયા છે, ઘણા ખેડૂત છે ત્રણ ત્રણ વખત લઈ ગયા છે, બે વખત તો ઘણા ખેડૂત રિપીટ થયા છે. તો આને એક વખત કે ટ્વેન્ટીનો ઉપયોગ કરો. પછી તમારે ઈયળનો વધારે પ્રશ્ન હોય તો આ દવા છે હેલી પાવર, એની સાથે તમે કાળો ઘોડો જી વાપરતા એ વાપરી શકો છો. અને બહુ ઈયળનો અટેક ન હોય તો આ એકલી વાપરી શકો છો. પછી અત્યારે ફૂલડા બેસે પણ ફાલ ખરી જાય છે, મતલબમાં ફૂલડું આગળ નથી વિકાસ કરતું, તો એને કેલ્શિયમ, બોરોન અને પોટાશ વાળું ખાતર જો તો આ ડ્રીપ પ્લસની અંદર એ પણ વસ્તુ આવે છે. હવે એક બીજી વાત કરી લઈ સાથે આપણે, અત્યારે તમે રીંગણીમાં ખાતર દેતા હોય તો મહિનામાં એક વખત લીંબોળીનો ખોળ વાપરો. તો મારી પાસે હાજરમાં છે જે આ રીતે આવે છે, બહુ સારી વસ્તુ છે. આઠ કિલોની બેગ આવે છે, બે થી અઢી વીઘામાં થાય છે. રીંગણીમાં બે વીઘામાં કરવાની, એકલું નાખવું હોય તો સાથે ડીપી બાર બત્રીસ તમારે નાખવું હોય તો અઢી વીઘામાં કરી શકો. પણ આ નાખવાથી શું ફાયદા છે, તમારે નીચે જમીનમાં નેમેટરનો પ્રશ્ન છે એ આ લીંબોળીનો ખોળ સોલ્યુશન આપશે. તો આ મારી માહિતી કેવી લાગી જરૂરથી લખજો. મળીશું આપણે આગળ શોર્ટ વિડીયોના માધ્યમથી રીંગણીની હરાજી સાથે.
છેતાલીસ, છેતાલીસ રૂપિયા ભાઈ દત્તભાઈ, છેતાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા દત્તભાઈ, છેતાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા. એક આ ભાઈ, એક જબરભાઈ બાબલાની.
છેતાલીસ રૂપિયા.